હાલો નમસ્કાર મિત્રો, મારા દર્શક મિત્રોનો આ વિડીયોની અંદર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આ બધું તમે જોઈને એમ થશે કે આ શું આ બધું બકાલું આટલું બધું કેમ એકઠું કર્યું છે. તો તમને હું પહેલા જ જણાવી દઉં છું, આ બકાલું અને વળી પાછું માટલું, માટલું ને આમાં બધું જુદું જુદું પ્રકારનું બકાલું, તમામ બકાલું છે. આપણે લગભગ 17-18 પ્રકારનું બકાલું છે આમાં. તો આપણે આજે બનાવવાનું છે મિત્રો ઉંબાડિયું, વલસાડનુંફેમસ ઉંબાડિયું એટલે આપણું કાઠિયાવાડી ઉંબાડિયું એમ. અને આપણે આ ચેનલ શરૂ કરી ત્યારે ગયા વર્ષે પણ આપણે ઉંબાડિયું બનાવીને બતાવ્યું હતું, પરંતુ ત્યારે અમને કોઈ લાંબો અનુભવ નહોતો મિત્રો. એટલે આ માટલું છે ને અમે ઊંધું કરીને અને એની ઉપર તાપ કરેલો, પરંતુ આપણે એવું આ વખતે નથી કરવાનું. આ વખતે સાદી રીતે તમને બતાવીને ઉંબાડિયું બતાવવાનું છે. અને આ માટલું ઊંધું નથી મૂકવાનું, સીધું જ મૂકવાનું છે અને ચૂલા ઉપર આપણે ઉંબાડિયું બનાવવાનું છે. તો મિત્રો આ બકાલાના પેલા નામ આપી દઉં તો કે આપણે જો આ થાળી ભરી છે એમાં આ છે કંદ અને આ છે સુરણ અને આ છે સકરિયા, પછી આ છે ગાજર, આ છે બટેટા અને આ છે બીટ, આ છે હળદર, આ મરચાં આપણે લીલા વાડીના, આ છે ટામેટા અને આની અંદર 4 પ્રકારની વાલોળ છે અને તુવેર છે, વટાણા છે, સોળા છે, પછી આ છે સૂકું લસણ અને આ રીંગણ, લીંબુ, ફુલાવર, કોબી, લીલી ડુંગળી, હરગવાના પાન. પછી આ મિત્રો ઉંબાડિયું બનાવો ને ત્યારે તમે આ જો ઘાસ ન નાખો ને તો ઉંબાડિયાનો સ્વાદ કે એની રસમ આવે નહીં. તો આ ઘાસનું નામ હું તમને દઈ દઉં કે આ આખા ગુજરાતની અંદર આ ઘાસ ઉગી નીકળતું હોય છે અત્યારે શિયાળામાં. અને આ ઘાસને અમે વઘાર્યું ઘાસ કહીએ, આને ઢોર પણ ન ખાય, કારણ કે આ આપણે કેમ અજમો ફરતો હોય, અજમાને ઢોર પણ ન ખાય, એમ આ છે ને ખુશ્બુ મારતું હોય. આવી રીતે તમે ઊંઘશો ને તો તમને એમ થાય કે આ અજમાની ખુશ્બુ આવે છે. એવું આ ઘાસ જો તમે ન નાખો ને તો ઉંબાડિયું સરસ રીતે બનતું ન હોય. તો આ છે વઘાર્યું ઘાસ અને આ છે આપણા વાડીની મેથી, પછી આ છે લીલું લસણ, અને આ છે લીલા ધાણા એટલે કે કોથમરી, અને આ પણ પાલક છે, અને આ છે મીઠો લીમડો મિત્રો. તો આ બધું હવે આપણે તૈયાર કરવાનું છે. અમે તૈયાર કરીને એનો વિડીયો તમને નહીં દેખાડી, કારણ કે આ બધું સુધારવું પડે અને પાપડી આખી રાખવી પડે, પણ બે કોરલું આવી રીતે આમ એના જે કાંઈ નસું હોય કાઢવી પડે, પછી આ સોળા ખૂટવા પડે અને આમાંથી આપણે વટાણા કાઢી નાખીશું. તો મિત્રો આ પહેલેથી છેલ્લે સુધી તમે મારો વિડીયો જોજો. હાલો મિત્રો, તો આપણે ઉંબાડિયા બનાવવા માટેનું આ બધું બકાલું સુધારાઈ ગયું છે. તો સામે છે સુરણ, પછી સોળા, આ 2 3 4 પ્રકારની પાપડી, લસણ, વટાણા, તુવેર, અને આની અંદર છે રીંગણ, બટેટા, કંદ, હળદર, ડુંગળી, મેથી, અને આ છે ટમેટાની પેસ્ટ, અને આ છે પાલક અને કોથમરીની પેસ્ટ છે, અને આ છે આદુ લસણ અને મરચાની પેસ્ટ. તો આપણે હવે પહેલા આમાં મસાલો તૈયાર કરવા માટે પહેલા સૂકો મસાલો આપણે નાખી દઈએ. તો આ છે મિત્રો મરચું, તો આપણે મરચું નાખીશું આમાં. હાલો મિત્રો, 3 ચમચી આપણે મરચું નાખ્યું છે, અને હવે નાખીશું આપણે થોડુંક મીઠું, સ્વાદ પ્રમાણે 2 ચમચી મીઠું નાખી દઈએ. હવે નાખીશું આપણે વઘાણી થોડીક. હવે નાખીશું મિત્રો હળદર, અને હવે નાખીશું મિત્રો આ ધાણા જીરું, 1 ચમચી ધાણા જીરું નાખ્યું. અને હવે આપણે છે ને આખું જીરું થોડુંક છે એ નાખી દઈએ, એટલે આપણે થોડુંક નાખી દઈએ, આ 1 ચમચી આખું જીરું નાખી. તો હાલો મિત્રો, આપણે છે ને પેલા આમાં બકાલું ભેળવી દઈએ. તો પેલા આપણે આ નાખી દેવું. હવે મિત્રો આ વાલોળ નાખી દઈએ, બધું પેલા બકાલું આપણે ભેળવી દઈએ, પછી એને આ મસાલો ભેળવીએ.
આ છે સોળા. હાલો, આ છે સુરણ. અને હવે આપણે આ ડુંગળી નાખી દઈ, લીલી ડુંગળી છે. અને હવે ભેળવી દઈએ પેલા, પછી આપણે આ પેસ્ટ નાખીશું. આપણો બધો આ હુક્કો મસાલો પેલા ભેળવી દઈશું. હાલો મિત્રો, જો આપણો હુક્કો મસાલો ભળી ગયો. હવે આપણે આ પેલા છે ને આપણે પાલક અને પેલી કોથમરીની પેસ્ટ નાખી દઈ. અને હવે નાખીશું ટમેટાની પેસ્ટ. હવે નાખીશું આપણે આ આદુ લસણ અને મરચાંની પેસ્ટ. હવે આને આપણે મિક્સ કરી દઈશું. હાલો મિત્રો, થોડીક આ લીલી મેથી પણ નાખી દઈએ આમાં. હાલો મિત્રો, આપણે આ બધો મસાલો આમાં આ બકાલાની અંદર મિક્સ કર્યો. હવે આપણે બે ત્રણ પાવડા તેલ છે, આ તેલ નાખી દઈએ આવી રીતે. કરી દઈશું, આપણું તેલ આ ભળી જાય. હાલો મિત્રો, આમાં બધું મિક્સ થઈ ગયું છે. હવે છે આ માટલું. હવે આપણે આ માટલાને એ લાવીશું અને આના તળિયે છે ને આ વઘાર્યું ઘાસ પેલા નાખીશું. તો આપણે આ સ્પેશિયલ, તો મિત્રો આ વઘાર્યું ઘાસ આપણે તળિયે નાખી દેવું આમ. હાલો, નાખી દીધું અને હવે આપણે આમાં નાખી દઈએ.
હાલો મિત્રો, આપણે બધું નાખી દીધું. હાલો મિત્રો, આપણે આમાં બકાલું બધું નાખી દીધું. હવે આનું મોઢું પેક કરવું પડશે, એટલે આપણે આ પાલક વધેલો છે એ પેલા ઉપર નાખીશું. આવી રીતે પેક કરવું પડશે આને. અને પછી આપણે હરગવો પણ લાવેલા છીએ, હરગવાના પાન છે. જુઓ મિત્રો, આ છે હરગવો. આને આપણે આવી રીતે આમ કરીને આમ પેક કરી દઈશું. અને છેલ્લે આપણે આ વઘાર્યું ઘાસ પાછું નાખી દઈએ. હાલો મિત્રો, આ મીઠો લીમડો લાવ્યા છે એ નાખી દઈએ થોડોક આમ આડો. અને હવે છે ને આ ઘાસ ફિટ કરી દઈએ. હવે આને આવી રીતે પેક કરી દઈશું આ. અને પછી આપણે ચૂલો હવે હળગી ગયો છે અને ચૂલા ઉપર આ માટલું મૂકી દઈએ. હવે આપણે મિત્રો આ સડે ત્યાં સુધી આનું મોઢું નથી ખુલવાનું અને આમનામ વહાપથી એને સડવા દેવાનું છે. અહીંથી આપણે પેક કર્યું છે એટલે અહીંથી હવા પણ નહીં બહાર જાય. હાલો ભાઈ, જુઓ આપણું ઉંબાડિયું સડવા મળ્યું છે અને આવી રીતે આપણે બનાવવાનું છે. ગયા વખતે મેં ઉંબાડિયું એવી રીતે બનાવ્યું હતું ને મિત્રો કે ઊંધું માટલું કર્યું એટલે એમાં બધો મસાલો નીચે નીકળી ગયો, એટલે અમને ખબર પડી ગઈ કે આ તો ઓહાપે શાક કરવાનું હોય છે, મિક્સ શાક. એટલે આપણે આ રીતે હાથે ઉંબાડિયું બનાવવાનું છે. તો આપણું હવે ઉંબાડિયું છે ને આ સડી ગયું હોય એવું લાગે છે. આ માટલું હવે છે ને બોલતું બંધ થઈ ગયું. આપણે શાક સડતું હોય તો તપેલામાં કેવી રીતે શાક સડે એ બોલે, એ તમને બધાને ખબર જ છે. એ બોલતું બંધ થઈ જાય, ક્યારે બંધ થઈ જાય કે સડી જાય ત્યારે. તો આ સડી ગયું તો આપણે હવે ઉતારી લઈએ. ઉતારી લીધું. અને હવે આ છે ને મિત્રો ઠરે ને પછી આપણે એને ઓલામાં કાથરોટમાં કાઢી લેવું અને પછી આપણે રોટલી કે ગમે રોટલા સાથે આને ખાઈ શકાય અને એમનેમ પણ ભેળની જેમ ખાઈ શકાય એવું આ શાક બનેલું હોય છે. તો મિત્રો થોડી વાર ઠરવા દઈશું અને પછી આપણે ઉંબાડિયું બહાર કાઢીને જમી લઈશું. હાલો મિત્રો, આપણું ઉંબાડિયું સડી ગયું ને, કાઢી લઈએ. કેવું બન્યું જો, બન્યું ને અફલાતૂન. જુઓ સડી ગયું સંપૂર્ણ હો ભાઈ. હા, અને જે કોઈ મિત્રોને ઉંબાડિયું ખાવું હોય તો ભાઈ આવી જજો આપણી મહેમાન ગતિ કરવા. હજી તમને આ શિયાળો છે ને ત્યાં સુધીમાં તમને ઉંબાડિયું ખવડાવવામાં આવશે.
હાલો મિત્રો, હવે છે ને આપણે ઉંબાડિયું ખાઈ લઈએ. આ ઉંબાડિયાની આજ રસમ માણવાની છે મિત્રો. જુઓ છું ને અફલાતુન વલસાડનું ઉંબાડિયું હોય એવું જ છું આ. તો ખાઈ લઈએ થોડુંક. અને આ જુઓ, આ ઘઉંની રોટલી બનાવી. આમ તો આમ નમ જ ખાવાનું હોય. જુઓ, એક નંબર હો. જો આ વાલો, આ બધા શાકભાજી સડી ગયા. અને આ મિત્રો ઉંબાડિયું એટલે એક પ્રકારનું વરાળિયું શાક, અને એ માટલામાં કરવાનું હોય અને એને ઓહાપે શેડવાનું હોય, એનું નામ ઉંબાડિયું. અને આમાં જેટલા તમે બકાલા નાખો, જેટલા પ્રકારના શાકભાજી નાખો એટલા બધા હાલે, પણ એક વઘાર્યું ઘાસ જરૂરી લેજો, એટલે તમને સ્વાદમાં મજા આવે. તો આપણે હવે શાંતિથી જમી લઈએ. અને મિત્રો, જે કોઈને ઉંબાડિયું ખાવું હોય તો અમને ફોન કરીને આવી જાજો, આપણે ઉંબાડિયું એને બનાવી દઈશું. અને હવે મિત્રો આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલનું નામ છે Vanabhai Chauhan Mix Vlog 333. એ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયા જોતા રહેજો. અને તમને ગમે તો અમારા વિડીયા લાઈક કરજો અને શેર કરજો. આવજો, રામ રામ.